તો આ તરફ Surendranagar જિલ્લામાં બ્રિજનું ચેકિંગ કરવા માટે કલેક્ટરે આદેશ કર્યા છે. નર્મદા કેનાલની આસપાસના તમામ બ્રિજનું ચેકિંગ કરવા માટે આદેશ. બ્રિજનું રિપોર્ટ 3 દિવસમાં તૈયાર કરવા માટે કલેક્ટરે આદેશ આપ્યો છે. Surendranagar જિલ્લામાં પણ તમામ જે બ્રિજો આવેલા છે તેનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવા માટે કલેક્ટરે આદેશ કર્યો છે. નર્મદા કેનાલ અને તેની આસપાસમાં તમામ બ્રિજનું ચેકિંગ કરવા માટે અને માત્ર 3 દિવસમાં રિપોર્ટ સોંપવા માટે પણ કલેક્ટરે આદેશ કર્યો છે. તો આ તરફ Surendranagar જિલ્લામાં બ્રિજનું ચેકિંગ કરવા માટે કલેક્ટરે આદેશ કર્યા છે. નર્મદા કેનાલની આસપાસના તમામ બ્રિજનું ચેકિંગ કરવા માટે આદેશ. બ્રિજનું રિપોર્ટ 3 દિવસમાં તૈયાર કરવા માટે કલેક્ટરે આદેશ આપ્યો છે. Surendranagar જિલ્લામાં પણ તમામ જે બ્રિજો આવેલા છે તેનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવા માટે કલેક્ટરે આદેશ કર્યો છે. નર્મદા કેનાલ અને તેની આસપાસમાં તમામ બ્રિજનું ચેકિંગ કરવા માટે અને માત્ર 3 દિવસમાં રિપોર્ટ સોંપવા માટે પણ કલેક્ટરે આદેશ કર્યો છે.